પ્રશ્ન, અમદાવાદમાં આવેલી કઈ ઔદ્યોગિક વસાહત અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સ્થાપવામાં આવી છે? જવાબ છે બાપુનગર. પ્રશ્ન 2, વિશ્વનું સૌથી મોટું શિપ બ્રેકિંગ યાર્ડ ભારતમાં ક્યાં આવેલું છે? જવાબ આવશે અલંગ. ગુજરાતમાં કાગળ ઉદ્યોગના સૌથી વધુ એકમો કયા જિલ્લામાં આવેલા છે? જવાબ આવશે વલસાડ. પ્રશ્ન, કપાસિયાના તેલની 50 કરતાં વધુ મિલો મહેસાણા જિલ્લાના કયા તાલુકામાં આવેલી છે? જવાબ આવશે કડી. પ્રશ્ન, ભારતમાં ખાંડના ઉત્પાદનમાં ગુજરાતનું સ્થાન કેટલામું છે? જવાબ આવશે છઠ્ઠું. પ્રશ્ન, ગુજરાતનું કયું કારખાનું એશિયાનું સૌથી મોટું સહકારી ક્ષેત્રનું કારખાનું છે? જવાબ આવશે બારડોલી. પ્રશ્ન છે, ગુજરાતમાં સૌપ્રથમ ખાંડનું સહકારી ક્ષેત્રનું કારખાનું ઈસવીસન 1956-57માં ક્યાં સ્થાપવામાં આવ્યું હતું? જવાબ આવશે બારડોલી. પ્રશ્ન છે, ગુજરાતમાં સૌથી વધુ સિરેમિક ઉદ્યોગના એકમો ક્યાં આવેલા છે? જવાબ આવશે મોરબી. પ્રશ્ન છે, ગુજરાતમાં સૌપ્રથમ સિરેમિક ઉદ્યોગની સ્થાપના ક્યારે થઈ હતી? જવાબ આવશે ઈસવીસન 1912માં. પ્રશ્ન, ઈસવીસન 1883માં જે. એમ. થાનકી અને ગુજરાત સરકારના સહયોગથી સફેદ સિમેન્ટના ઉત્પાદન માટે ગુજરાત હિમાલય સિમેન્ટ કંપની નામની કંપની ક્યાં સ્થાપવામાં આવી હતી? જવાબ આવશે રાણાવાવ. પ્રશ્ન, જામનગર જિલ્લાના સિક્કા ખાતે ફોસ્ફોરિક એસિડ અને સલ્ફ્યુરિક એસિડ બનાવવા માટેનો ડાયો એમોનિયમ ફોસ્ફેટ પ્લાન્ટ નીચેનામાંથી કઈ કંપની દ્વારા શરૂ કરવામાં આવ્યો છે? જવાબ આવશે જીએસએફસી. પ્રશ્ન છે, કયા વર્ષે ગુજરાત સરકાર અને જીએસએફસી દ્વારા સંયુક્ત ક્ષેત્રે ગુજરાત નર્મદા વેલી ફર્ટિલાઇઝર્સ કંપનીની સ્થાપના કરવામાં આવી હતી? જવાબ આવશે ઈસવીસન 1981માં. પ્રશ્ન, સરકાર અને ખાનગી ક્ષેત્રના સંયુક્ત સાહસથી ગુજરાત સ્ટેટ ફર્ટિલાઇઝર્સ કંપનીની વડોદરા નજીક બાજવા ખાતે ક્યારે સ્થાપના કરવામાં આવી હતી? જવાબ આવશે ઈસવીસન 1962માં. પ્રશ્ન, જામનગર જિલ્લામાં મોટી ખાવડી ખાતે આવેલી રિલાયન્સ રિફાઇનરી કયા તાલુકામાં આવેલી છે? જવાબ આવશે લાલપુર. પ્રશ્ન, જમીનની ક્ષારતા દૂર કરવા માટે શેનો ઉપયોગ થાય છે? જવાબ આવશે જીપ્સમ. પ્રશ્ન, ભારતનો પ્રથમ પેટ્રોકેમિકલ્સ સંકુલ ઇન્ડિયન પેટ્રોકેમિકલ્સ કોર્પોરેશન લિ.ની સ્થાપના વડોદરા ખાતે ક્યારે કરવામાં આવી હતી? જવાબ આવશે ઈસવીસન 1969માં. પ્રશ્ન, સલ્ફર બ્લેકના ઉત્પાદનમાં ગુજરાત ભારતમાં કેટલામું સ્થાન ધરાવે છે? જવાબ આવશે પ્રથમ. પ્રશ્ન, ગુજરાતનું ડાયસલ્ફેટનું ઉત્પાદન કરતું સૌથી મોટું એકમ અતુલ પ્રોડક્ટનું કારખાનું ક્યાં આવેલું છે? જવાબ આવશે વલસાડ. પ્રશ્ન, Gujarat Alkalies and Chemicals Limited નામની કંપનીની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? જવાબ આવશે ઈસવીસન 1973માં. પ્રશ્ન, ગુજરાત હેવી કેમિકલ્સની સ્થાપના કરવામાં આવી છે? જવાબ આવશે સૂત્રાપાડામાં. પ્રશ્ન, ગુજરાત રાજ્ય સરકાર હસ્તક એવું ઇલેક્ટ્રોનિક્સ એકમ ગુજરાત કોમ્યુનિકેશન અને ઇલેક્ટ્રોનિક્સ લિ. કયા શહેરમાં આવેલું છે? જવાબ આવશે વડોદરા.
પ્રશ્ન, ઇલેક્ટ્રોનિક્સ ઉદ્યોગના વિકાસ માટે એક અલગ ઇલેક્ટ્રોનિક્સ ઔદ્યોગિક વસાહત ક્યાં ઊભી કરવામાં આવી છે? જવાબ આવશે ગાંધીનગર. પ્રશ્ન, ગુજરાત સ્ટીલ ટ્યુબ તરીકે ઓળખાતા ઉદ્યોગના કારખાના અમદાવાદમાં ક્યાં આવેલા છે? જવાબ આવશે વટવા અને ચાંદખેડા. પ્રશ્ન, ગુજરાતનું કયું શહેર વિશિષ્ટ પ્રકારના લેથનું ઉત્પાદન કરે છે? જવાબ આવશે જામનગર. પ્રશ્ન, ભાવનગર જિલ્લાના અલગ અને જામનગર જિલ્લાના કયા સ્થળે જહાજ ભાંગવાનો ઉદ્યોગ આવેલો છે? જવાબ આવશે સચાણા. પ્રશ્ન, ગુજરાતમાં એન્જિનિયરિંગ ઉદ્યોગનું સૌથી મોટું કેન્દ્ર કયું છે? જવાબ આવશે અમદાવાદ. પ્રશ્ન, ગુજરાતનું જરી ઉદ્યોગનું સૌથી મોટું કેન્દ્ર ક્યાં આવેલું છે? જવાબ આવશે સુરત. પ્રશ્ન, વિશિષ્ટ પ્રકારનું મુલાયમ સૂતર કાતતી અરુણોદય મિલ નામની એકમાત્ર મિલ ક્યાં આવેલી છે? જવાબ આવશે મોરબી. પ્રશ્ન, ગુજરાતમાં કયા બે શહેરો ગરમ કાપડ ઉદ્યોગના કેન્દ્રો છે? જવાબ આવશે વડોદરા અને જામનગર. પ્રશ્ન, ગુજરાતમાં રોજગારી પૂરી પાડવાની દ્રષ્ટિએ સુતરાઉ કાપડ ઉદ્યોગ કેટલામો ક્રમ ધરાવે છે? જવાબ આવશે બીજો. પ્રશ્ન, Central Glass and Ceramic Research Institute ગુજરાતના કયા શહેરમાં આવેલી છે? જવાબ આવશે અમદાવાદ. પ્રશ્ન, કૃત્રિમ રેસામાંથી કાપડ બનાવવાનું સંશોધન કરતી સંસ્થા કયા શહેરમાં આવેલી છે? જવાબ આવશે Surat. Central Institute of Plastic Engineering and Tools CIPET સંસ્થા ગુજરાતના કયા શહેરમાં આવેલી છે? જવાબ આવશે અમદાવાદ. ગુજરાતમાં જહાજ ભાંગવાનો ઉદ્યોગ કયા બે જિલ્લાઓમાં આવેલો છે? જવાબ આવશે જામનગર અને ભાવનગર. પ્રશ્ન, ભારતીય ખેડૂત ખાતર સહકારી મંડળી IFFCO દ્વારા કયા શહેરમાં રાસાયણિક ખાતરનું કારખાનું સ્થાપવામાં આવ્યું છે? જવાબ આવશે કલોલ. પ્રશ્ન, ગુજરાતમાં કયું શહેર પિત્તળના પાર્ટસ બનાવવામાં પ્રથમ ક્રમ ધરાવે છે? જવાબ આવશે જામનગર. પ્રશ્ન, ગુજરાતનું કયું શહેર ડીઝલ મોટર્સના ઉત્પાદનમાં સમગ્ર દેશમાં પ્રથમ ક્રમ ધરાવે છે? જવાબ આવશે રાજકોટ. પ્રશ્ન, ગુજરાત દેશના ઉત્પાદનના કેટલા ટકા સોડા એશનું ઉત્પાદન કરે છે? જવાબ આવશે 98%. પ્રશ્ન, મીઠાના ઉત્પાદનમાં ગુજરાત સમગ્ર ભારતમાં કેટલામો ક્રમ ધરાવે છે? જવાબ આવશે પ્રથમ. પ્રશ્ન, દક્ષિણ ગુજરાતના કયા શહેરમાં ફળોના રસને પેક કરવાનો અને કેળા જેવા ફળોનો પાવડર બનાવી નિકાસ કરવાનો ઉદ્યોગ વિકસ્યો છે? જવાબ આવશે ગણદેવી. પ્રશ્ન, ડાંગરની કુસ્કીમાંથી તેલ મેળવવાનો ઉદ્યોગ કયા કેન્દ્રમાં વિકસ્યો છે? જવાબ આવશે બારેજડી.
પ્રશ્ન, ગુજરાત ઔદ્યોગિક મૂડીરોકાણ નિગમ અને હિન્દુસ્તાન પ્રાઇમ મૂવર્સ લિમિટેડના સહયોગથી પંચમહાલ જિલ્લાના કયા તાલુકામાં ટર્બાઇન ઉત્પાદન કરતું એકમ સ્થાપવામાં આવ્યું છે? જવાબ આવશે હાલોલ. પ્રશ્ન, ગુજરાત ઔદ્યોગિક મૂડીરોકાણ નિગમ અને હીરો સાયકલ્સ લિમિટેડના સહયોગથી વડોદરા નજીક કયા સ્થળે ગુજરાત સાયકલ્સ લિમિટેડની સ્થાપના કરવામાં આવી છે? જવાબ આવશે વાઘોડિયા. પ્રશ્ન, ભારતમાં ગેસ આધારિત એક જ સ્થળ પરનો સૌથી મોટો સ્પોન્જ આયર્ન પ્લાન્ટ કયા રાજ્યમાં આવેલો છે? જવાબ આવશે ગુજરાત. પ્રશ્ન, ગુજરાત રાજ્ય ભારતમાં બેબી ફૂડ અને બાળકો માટેના દૂધના પાવડરના ઉત્પાદનમાં કેટલામો ક્રમ ધરાવે છે? જવાબ આવશે પ્રથમ. દિવાલ ઘડિયાળના ઉત્પાદનમાં ગુજરાત વિશ્વમાં કેટલામો ક્રમ ધરાવે છે? જવાબ આવશે પ્રથમ. પ્રશ્ન, એશિયાની સૌથી મોટી પેટ્રોલિયમ રિફાઇનરી ગુજરાતના કયા જિલ્લામાં આવેલી છે? જવાબ આવશે જામનગર. પ્રશ્ન, ગુજરાત સમગ્ર ભારતમાં ડેનિમના ઉત્પાદનમાં કેટલામો ક્રમ ધરાવે છે? જવાબ આવશે પ્રથમ. પ્રશ્ન, ગુજરાત વિશ્વમાં પ્રોસેસ્ડ હીરાનું ઉત્પાદન કરવામાં કેટલામો ક્રમ ધરાવે છે? જવાબ આવશે પ્રથમ. પ્રશ્ન, ગુજરાત ભારતની નિકાસનો આશરે કેટલા ટકા હિસ્સો ધરાવે છે? જવાબ આવશે 25%. પ્રશ્ન, જીઆઈએફટી સિટીનું પૂરું નામ જણાવો. જવાબ આવશે જનરલ ઇન્ટરનેશનલ ફાઇનાન્સ સિટી. પ્રશ્ન, ગુજરાતનું કયું શહેર લઘુ ઉદ્યોગની દ્રષ્ટિએ બીજો ક્રમ ધરાવે છે? જવાબ આવશે સુરત. પ્રશ્ન, ગુજરાતમાં સૌથી વધુ લઘુ ઉદ્યોગો કયા શહેરમાં આવેલા છે? જવાબ આવશે અમદાવાદ. પ્રશ્ન, ગુજરાતમાં માઇક્રો, લઘુ અને મધ્યમ એમ ત્રણેય કક્ષાના સૌથી વધુ ઉદ્યોગો ધરાવવામાં બીજા ક્રમે કયું શહેર આવેલું છે? જવાબ આવશે અમદાવાદ. પ્રશ્ન, ગુજરાતમાં માઇક્રો, લઘુ અને મધ્યમ એમ ત્રણેય કક્ષાના સૌથી વધુ ઉદ્યોગો ક્યાં આવેલા છે? જવાબ આવશે સુરતમાં. પ્રશ્ન, કેન્દ્ર સરકાર દ્વારા ગુજરાતમાં સૌપ્રથમ કયા શહેરમાં ઔદ્યોગિક વસાહત સ્થાપવામાં આવી હતી? જવાબ આવશે રાજકોટ. પ્રશ્ન, ગુજરાતમાં સૌપ્રથમ ઔદ્યોગિક વસાહત ક્યારે સ્થાપવામાં આવી હતી? જવાબ આવશે ઈસવીસન 1955માં. પ્રશ્ન, કોના દ્વારા ગુજરાતમાં સુતરાઉ કાપડની બીજી મિલ સ્થાપવામાં આવી હતી? જવાબ આવશે બહેચરદાસ લશ્કરી. પ્રશ્ન, ઈસવીસન 1861માં કયા વ્યક્તિ દ્વારા સૌપ્રથમ સુતરાઉ કાપડની મિલ સ્થાપવામાં આવી હતી? જવાબ આવશે રણછોડલાલ છોટાલાલ. પ્રશ્ન, ઈસવીસન 1850માં અમદાવાદને કયા શહેર સાથે ટ્રામ દ્વારા જોડવાના પ્રયત્નો થયા હતા? જવાબ આવશે ધોલેરા. પ્રશ્ન, અમદાવાદને મુંબઈ સાથે જોડતી ટેલિગ્રાફ લાઇન ક્યારે નાખવામાં આવી હતી? જવાબ આવશે ઈસવીસન 1850માં. પ્રશ્ન, કપાસ લોઢવા માટેના વરાળથી ચાલતા જીનિંગ મશીન વાપરવાની શરૂઆત ગુજરાતમાં કયા શહેરથી થઈ હતી? જવાબ આવશે ધંધુકા. પ્રશ્ન, ક્યારે ભરૂચમાં લેન્ડને ભરૂચ કાતણ અને વટાણ મિલની સ્થાપના કરી હતી? જવાબ આવશે ઈસવીસન 1854.